હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે push up challenge. અમારી ટીમમાંથી જે સૌથી વધારે push up મારશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ મળશે. તો આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. દોસ્તો, તો આપણો પહેલો ખેલાડી આવી ગયો છે કિશન. જોઈએ છે કિશન કેટલા push up મારે છે. આપણા ચેલેન્જમાં જે સૌથી વધારે push up મારશે તેને પાંચસો રૂપિયાનું કેશ ઇનામ આપવામાં આવશે. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, જોશ વધારે દોસ્તો.
કિશન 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 કિશન.
ચાર, પાંચ, છ, સાત. દોસ્તો, કિશને સાત જ push up મારે છે. જોઈએ છીએ હવે બીજા નંબરનો ખેલાડી કેટલા push up મારે. નંબરનો ખેલાડી આવી ગયો છે રાજ. તો રાજ કે push up મારી જોઈએ છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જોરદાર તાલિયા. આઠ, નવ, દસ, અગિયાર. દોસ્તો, તાલિયા બંધ ના થવી પડે. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. જોરદાર જોરદાર. ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ. જોરદાર તાલિયા દોસ્તો, સત્યાવીસ. દોસ્તો, આપણો ત્રીજા નંબરનો ખેલાડી આવી ગયો છે કેલ્વિન. હવે જોઈએ છે કેલ્વિન કે push up મારે છે. સ્ટાર્ટ. એક, દોસ્તો, બે push up. એમાં જોરદાર સ્ટાઇલ હતી. તમે કમેન્ટ કરજો કે આવા push up કોણ મારે.
गजब बेइज्जती है।
દોસ્તો, આપણો ત્રીજા નંબરનો ખેલાડી આવી ગયો છે. શું નામ છે તારું?
અજીત.
અજીત આવી ગયો છે. અજીત, સ્ટાર્ટ. એક, બે, ત્રણ,
એક, બે, ત્રણ, ચાર.
ચાર, નહીં ચાર, પાંચ,
લેવર આવી ગયો છે.
છ. દોસ્તો, કેલ્વિન નો, અજીત નો જોશ વધારો.
અજીત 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 અજીત.
સાત, આઠ, નેચું જવા દે ને. આઠ આટલા વાળવાનું. આઠ push up અજીત ના આઠ push up. દોસ્તો, જગદીશ, અજીત ના આઠ લખી દે.
આઠ નહીં
દોસ્તો, હવે જોઈએ છીએ આપણો ચોથા નંબરનો ખેલાડી કેટલા push up મારે છે.
પાંચમો થાય.
દોસ્તો, આપણો ચોથા નંબરનો ખેલાડી આવી ગયો છે હર્ષદ. તો હર્ષદ, જોઈએ છે કેટલા push up મારે છે. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ, અડત્રીસ પુશઅપ.
બે, પાંચ, છ, આઠ, નવ, દસ, અગિયાર,
જો દોસ્તો, ખેલાડી આવી ગયા છે રોહિત. છે રોહિત કેટલા પુશઅપ મારે છે? સ્ટાર્ટ. એક, બે, હાથ નીચા, ત્રણ, ચાર, પાંચ. દોસ્તો, આ રીતના પુશઅપ હોવા જોઈએ. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. આ શું કરો થોડું તેરથી કરો. ચૌદ, પંદર, પંદર. દોસ્તો, હજી કોણ બધો?
રોહિત.
રોહિત ના પંદર પુશઅપ જગદીશ લખી દે. દોસ્તો, જોરદાર તાલિયા રોહિત માટે. રોહિત પોઝિશન લઈ લે. દોસ્તો, આપણો છઠ્ઠા નંબરનો ખેલાડી બીજો રોહિત આવી ગયો છે. તો જોઈએ છે આ રોહિત કેટલા પુશઅપ મારે છે. સ્ટાર્ટ. એક, જોરદાર તાલિયા દોસ્તો. આ રીતના પુશઅપ હોવા જોઈએ. ત્રણ, ચાર, જોરદાર તાલિયા. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, અગિયાર, જોરદાર તાલિયા, બાર, તેર, ચૌદ,
છ, સાત, આઠ, નવ,
પીછવાડો નેચો રાખ.
પંદર, તમારો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ. આ થોડું દોસ્તો, રોહિતના ત્રેવીસ પુશઅપ. જોરદાર તાલિયા દોસ્તો. ચલો ચલો, નેક્સ્ટ. દોસ્તો, આપણો સાતમા નંબરનો ખેલાડી આવી ગયો છે સુનિલ. તો જોઈએ છે સુનિલ કેટલા પુશઅપ મારે છે. સ્ટાર્ટ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. દોસ્તો, જોરદાર તાલિયા સુનિલ માટે. અઠ્યાવીસ પુશઅપ. છેલ્લો ખેલાડી આવે છે. જોઈએ છે બાપુનો રેકોર્ડ તોડે છે કે નહીં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
દોસ્તો, જોરદાર તાલિયા,
વાહ વાહ.
જોરદાર તાલિયા દોસ્તો, જોરદાર ચાર દોસ્તો, આ push up નું નામ શું છે તમે કોમેન્ટમાં જરૂરથી લખજો દોસ્તો.
ભગવાન.
બસ દોસ્તો, બસ, સ્ટોપ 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 સ્ટોપ. જોરદાર જોરદાર. આપણા push up ચેલેન્જમાં કોણ વિનર છે જો જોઈએ. પહેલા નંબર પર કિશને કેટલા મારે છે?
સાત.
પહેલા નંબર ઉપર સાત, બીજા નંબર રાજે, પછી ત્રીજા નંબર પર કેલ્વિન, પછી ચોથા નંબર ઉપર, પછી પાંચમા નંબર ઉપર વીસ, પછી છઠ્ઠા નંબર ઉપર ખેલાડીએ કેટલા મારે છે?
રાજનો સત્યાવીસ. બે. આઠ. વીસ. પંદર.
પંદર, પછી સાતમા નંબર ઉપર આઠમા નંબર ઉપર અને નવમા નંબર ઉપર બે.
ત્રેવીસ. અઠ્યાવીસ. બે.
એટલે આપણા આજનું ચેનલ નો વિનર કોણ છે?
અઠ્યાવીસ, સુનિલ.
અઠ્યાવીસ. શું નામ છે? સુનિલ.
સુનિલ.
દોસ્તો, સુનિલ માટે જોરદાર તાલિયા. દોસ્તો, આ પાંચસો રૂપિયાનો વિનર છે સુનિલ, તો સુનિલને તેનું ઇનામ આપી દઈએ દોસ્તો. તો હા, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ. તો સુનિલને તેનું ઇનામ આપી દઈએ દોસ્તો. દોસ્તો, જોરદાર તાલિયા સુનિલ માટે.